હાલો મિત્રો, મારું નામ છે Ankit Chudasama. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું. આજે આપણે આવી ગયા છે મામાની વાડીએ. જે જોઈએ મામાની વાડી કેવી છે ભાઈ. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. હાલો મિત્રો, આપણે મામાની વાડીએ આવી ગયા છે. જોઈ શકો છો, આ છે આપણી પાછળ મામાનું ઘર. આ ભાઈ, આ મામાની વાડી છે, જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો મિત્રો, મારી પાછળ બધું ખડ છે. મામાએ હજી નવી જમીન લીધી છે એટલે ખેડાવવાનું હજી બાકી છે મિત્રો. તો ચાલો મામા આગળ જઈએ. જોઈ શકો છો મિત્રો, મામા ખડ કાઢી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આ પહેલાંનું જે ખેડવાનું મશીન કહેતા એ મશીન આ છે. ઘણા સમયથી મિત્રો આ મશીન આમનો જ પડ્યું છે, પડ્યું પડ્યું બગડી ગયું છે મિત્રો, કોઈ વાપરતા નથી. જોઈ શકો છો ભાઈ, નીચેનો વ્યૂ વાડીનો. ચાલો મિત્રો, તો હવે આપણે મામાનું અંદરનું ઘર બતાડીએ આપણે. ચલો મિત્રો, આ ઘરની અંદર આવી ગયા છે આપણે. જોઈ શકો છો આ ઘરનો નજારો. મિત્રો, વસ્તુ તો ઘરમાં ગમે એમ પડી છે મિત્રો. ચલો આપણે અંદરના હોલમાં જઈને બતાડો. જોઈ શકો છો મિત્રો, કેવી મસ્તીની રૂમ છે. તો ચલો મિત્રો, હવે હું તમને કિચનમાં લઈ જાઉં. જોઈ શકો છો મિત્રો, આપણે કિચનમાં આવી ગયા છે. જો મિત્રો, અહીંયા આવી બધી ગેલકોન એવી બધી વસ્તુઓ પડી છે, જોઈ શકો છો મિત્રો. તો ચલો હવે આપણે બહાર જઈએ. ચલો મિત્રો, હવે આપણે બહાર જઈએ. તો મિત્રો ચાલો આપણે અગાશી ઉપર જઈએ. અગાશી ઉપરનો તમને વ્યૂ બતાડો. જોઈ શકો છો મિત્રો આ વ્યૂ. જોઈ શકો છો મિત્રો, આપણે અગાશી ઉપર આવી ગયા. વાહે મારી વાહે આંબો છે. જોઈ શકો છો મિત્રો, આખી વાડીમાં ઘાસ ઘાસ થઈ ગયું છે. તો મિત્રો આને કટર મરાવવું પડશે. જોઈ શકો છો મિત્રો, પપ્પા ચા પી રહ્યા છે. ચલો ભાઈ, એને ચા પીવા દો, આપણે નીચે જઈએ. ચાલો મિત્રો, હવે આપણે મામા આગળ આંટો મારવા જઈએ. જોઈ શકો છો મામા આવી ગયા છે. જો મામા અત્યારે ભઠ્ઠી કરી રહ્યા છે મિત્રો. હેલો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.